નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં સદભાવના શૈક્ષણિક સંકુલમાં આ વિદ્યાલયને દસ વર્ષ પૂર્ણ કરી અગિયારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા સંતોની પધરામણી થઈ. આજરોજ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ સદભાવના શૈક્ષણિક સંકુલના દસ વર્ષ પૂર્ણ થયા અને અગિયારમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે સદભાવના શૈક્ષણિક સંકુલમાં સંતોની પધરામણી અને આશીર્વચન આપવામાં આવ્યા, જેમાં સ્વામિનારાયણ નગર હળવદથી શ્રીજી સ્વરૂપ સ્વામી, રણજીતગઢ હરિકૃષ્ણ ધામથી ભક્તિ હરિસ્વામી, ચરાડવા સ્વામિનારાયણ મંદિરથી ધર્મવલ્લભ સ્વામી અને હળવદ લક્ષ્મીનારાયણ મંદિરથી દીપકદાસજી મહારાજ પધારેલ અને તેઓ દ્વારા આશીર્વચન આપવામાં આવેલ અને ભવિષ્યમાં સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરે તેવી શુભેચ્છાઓ પાઠવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
પોતાના કાર્યમાં આગળ વધ્યા છે. ત્યારે આ આટલા સંતો, આ શાળાના શિક્ષકો, સંચાલક ગણને આમંત્રણને માન આપી અને સંતો પ્રત્યે થવાથી પધારેલા છે. ત્યારે હરિકૃષ્ણધામ રણજીતગઢથી પણ પૂજ્ય ગુરુજી છ સંતોને લઈને પધારેલા છે અને એમાં.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.